નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો GUJRAT EYE NEWS. તો જોઈએ આજના મહત્વના સમાચાર. આજરોજ તારીખ 8/2/2025ના રોજ તળાજામાં આવેલ મવા ચોકડી નજીક તળાજી નદીના પુલ પાસે એક આધેડને કોઈ વાહને અડફેટે લેતા સ્થળ પર જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જેમાં જાણવા મળતી માહિતી મુજબ તળાજામાં આવેલ મવા ચોકડી નજીક આવેલ તળાજીના પુલ પાસે એક આધેડ કે જેનું નામ ભૂપતભાઈ જયરામભાઈ બારિયા, ઉંમર 60, તેમને કોઈ અજાણ્યા વાહને અડફેટે લીધા હતા, જેનું ઘટના સ્થળે જ કમકમાટીભર્યું મોત નીપજ્યું હતું. જેમાં આ બનાવમાં કયું વાહન છે તે હજુ સુધી જાણવા મળ્યું નથી. Bureau report, Gujarat Eye News, Talaja.